જામનગરના લાલપુરમાં ખુલ્લેઆમ દેશી દારૂનું દૂષણ. લાલપુરમાં ધરારનગર સ્મશાન પાસે વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ. દેશી દારૂથી પીધેલા ઓની સંખ્યા વધી જતા સ્થાનિકો પરેશાન. જાહેર રસ્તા ઉપર પીધેલાઓનો ત્રાસ વધ્યો. સોશિયલ મીડિયામાં સ્થાનિકોએ વિડીયો બનાવી વાયરલ કર્યો. પીધેલાઓની સંખ્યા વધતા કાયદા વ્યવસ્થાની સ્થિતિ ઉપર સવાલો ઊભા થયા.
આ લાલપુર ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. પોલીસ તંત્રને અવારનવાર જાણ કરવા છતાંય છે ને કોઈ અહીંયા આવતું નથી લેવા. આજે ત્રણ કેસ રોડ માથે પડ્યા છે. તમે જોઈ શકો છો જે અહીંયા દારૂની કોથળી કેટલી પડી છે, જોઈ લ્યો ભાઈ. ખુલ્લેઆમ વેચાય છે અહીંયા દારૂ. મારી પાસે લાઈવ સબૂત પડ્યા, વિડીયો, દારૂ વેચે એના બધા ભાઈઓના. અને આમ જો દારૂની પીધેલી હાથમાં આ બાયુને ને બહેનોને નીકળવું હોય તો કઈ રીતના નીકળે, આપણે જોઈ શકો છો તમે. જો આ ખુલ્લેઆમ પડ્યા છે.
રોજ આ જ રીતે હોય છે ભાઈ, રોજ?
ડેલી આ સર્વિસ અહીંયા ખુલ્લેઆમ વેચાય છે.
હા, અહીંયા ભાઈ પીધેલા પડ્યા છે અહીંયા.
પીધેલા હાલતમાં ભાઈ પડ્યા છે અને અહીં મારી પાસે ત્રણ જણાના વિડીયા પડ્યા છે ખુલ્લેઆમ. આજે અડધી કલાક પહેલાના જ ખુલ્લેઆમ રોડ માથે પડ્યા હતા.
તમે પોલીસને જાણ કરી આ બાબતમાં?
બધે જાણ કરી છે, કાંઈ ભાવ આવતો નથી. અહીંયા ખુલ્લેઆમ અહીંયા વેચતા હોય. આ ઓલું ગાડી પડી ને ત્યાં લોકેશન છે એનું.
અચ્છા, એ જગ્યાએ ત્યાં વેચતા હોય છે.
હા, ત્યાં વેચતા હોય કાયમી માટે.
તો આ બાબતની જાણ કર્યા પછી શું થાય છે? પોલીસ શું જવાબ આપે છે?
આજે જાણ કરીને કલાક થઈ ગઈ છે, હજી એક કેસને લઈ ગયા, એ રિક્ષામાં નાખીને, ગાડી નથી આવી.
ગાડી હજી સુધી અહીં લેવા આવી નથી. ઠીક છે, તો મિત્રો, આપણે ખુદ અત્યારે જાણ કરી દઈ પોલીસને કે અહીંયા આ લોકો અવારનવાર પીધેલી હાલતમાં આ રીતે પડ્યા જ હોય છે. આ વિસ્તારમાં દારૂ અહીંયા વેચાય છે નજીકમાં, છતાં પણ પોલીસ કાંઈ કરતી નથી એવું કહેવાનું થાય છે ભાઈનું અહીંયા.
પીવા વાળાનો ડર છે.
હા, આપ પીવાવાળાનો ડર ક્યારે?
ડર છે, પીવા વાળાનો મારો.
પીવાવાળા શું કરે? જ્યાં સુધી વેચવાવાળા વેચા રાખશે ત્યાં સુધી મળશે ને? દારૂ વેચશે ત્યાં સુધી મળશે ને? તો ક્યાંથી? અહીંથી ગામમાંથી મળી ગયો?
ગામમાં દુનિયાનું નીકળે છે, દુનિયાનું દારૂ.